માત્ર બે ચમચી તેલમાં હોટલ રેસ્ટોરન્ટને પણ ટક્કર મારી દે તેવા અને છોલે ભટુરે પણ ભૂલાવી દે તેવા એકદમ super tasty chole kulcha.
Hello friends, તમારું સ્વાગત છે Gannu's કિચનમાં. આજે આપણે બનાવીશું
હોટલ રેસ્ટોરન્ટમાં મળે તેવા જ એકદમ સુપર હેલ્ધી ઘઉંના લોટમાં જ એકદમ પરફેક્ટ ફૂલા ફૂલેલા kulcha અને સાથે પાણીપુરી ભૂલાવી દે તેવા સૂકા વટાણાના આ છોલે એકદમ ટેસ્ટી લાગે છે અને સાથે છોલે ભટુરે પણ ભૂલી જશો. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી છોલે કુલચે. એના માટે મેં આખી રાત માટે અડધા કપ વટાણાને પાણીમાં પલાળીને રાખ્યા હતા. તમે જુઓ, એકદમ સરસ વટાણા ફૂલીને ડબલ થઈ ગયા છે. હવે આ બધું પાણી આપણે કાઢી લેશું અને કુકરમાં આ વટાણાને એડ કરી દઈશું. તો આ વટાણાને આપણે સરસ એવા બાફવાના છે. એના માટે મીઠું અને થોડી હળદર એડ કરીશું. ત્રણ કપ પાણી એડ કરી અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને લો ફ્લેમ ઉપર આપણે આ વટાણાને પાંચ વિસલ થાય ત્યાં સુધી કૂક થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ અને kulcha માટેનો લોટ બાંધી લઈએ. તો આ રીતે મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી આંબલી લીધી છે અને એમાં ગરમ પાણી એડ કરી દસ મિનિટ માટે આપણે પલળવા દેશું. ત્યાં સુધીમાં આપણે kulchaનો લોટ બાંધી લઈએ. તો બે કપ ઘઉંનો લોટ, તમે અહીંયા મેંદાનો લોટ પણ લઈ શકો છો, પણ હેલ્ધી રીતે બનાવવા માટે ઘઉંનો લોટ ખૂબ જ સારો હોય છે. હવે વચ્ચે આ રીતે થોડી જગ્યા કરીશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ અને બે teaspoon milk powder add કરીશું. મિલ્ક પાવડર ના હોય તો તમે ઘરની મલાઈ પણ એડ કરી શકો છો. બે ચમચી તેલ એડ કરીશું અને અડધા કપ જેટલું દહીં એડ કરવાનું. દહીં બહુ ખાટું ન હોય એવું લેવાનું અને એક packet Eno fruit salt add કરીશું. તો રેગ્યુલર ફ્લેવરનો આવે તે મેં લીધો છે. દહીં ઉપર એડ કરવાથી દહીંનું રિએક્શન આવશે અને આથા વગર જ એકદમ પરફેક્ટ kulcha તૈયાર થશે. હવે પહેલાં આ રીતે મિક્સ કરી દઈએ, પછી જરૂરિયાત મુજબ આપણે દૂધથી લોટ બાંધી તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, સરસ એવું મેં મિક્સ કરી લીધું. હવે જેટલું જરૂર લાગે એટલું થોડું થોડું દૂધ એડ કરવાનું, કારણ કે દહીંના લીધે લોટ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. તો આ રેસીપી તમે ટ્રાય કરી કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો. તો આ રીતે તમે જુઓ, હું થોડું થોડું દૂધ એડ કરતી જઈશ અને બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતે આપણે લોટ બાંધી તૈયાર કરીશું. તો ખાસ આ રીતે થોડું થોડું દૂધ એડ કરવાનું અને સ્મૂથ લોટ બાંધી તૈયાર કરવાનો. હવે ઢાંકીને આપણે પંદર મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે છોલે સાથે એક સ્પેશિયલ આ રીતનું પાણી તૈયાર કરીશું. તો એના માટે ફુદીનો અને એક કપ ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, બે તીખી લીલી મરચી અને આ રીતે એક મોટો ટુકડો આદુનો એડ કરીશું, મીઠું એડ કરી દઈશું અને આપણે જે આંબલી પલાળીને રાખી છે તે પાણી સહિત એડ કરી દઈશું અને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ પાણી તમે પાણીપુરીમાં પણ યુઝ કરી શકો છો અને આ રીતે પણ યુઝ કરી શકાય. તમે જુઓ, એકદમ સરસ મેં પીસી લીધું છે. હવે આપણે એને ગાળી લેવાનું, જે પણ મોટા ટુકડા હોય તે બધા નીકળી જાય. હવે આમાં હું અહીંયા અડધા કપ જેટલું ફરીથી પાણી એડ કરું છું મિક્સર જારમાં અને સારી રીતે મિક્સ કરી આ રીતે ગાળી લેશું અને આ પાણીને આપણે ફ્રીઝમાં મૂકી ઠંડુ થવા દેવાનું છે. તો એકવાર આ રીતે તમે જુઓ, મિક્સ થઈ ગયું અને બહુ ઘાટું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું પાણી તૈયાર કરવાનું. તો હું ફ્રીઝમાં મૂકી દઈ ત્યાં સુધીમાં પંદર મિનિટ થઈ ગઈ અને તમે જુઓ, લોટ સરસ એવો એકદમ સોફ્ટ થઈ ગયો છે અને ફૂલી પણ ગયો છે. તો થોડો મસળી લેશું અને આ રીતે સ્ટીકી પણ થઈ ગયો છે. તો હાથમાં થોડું આ રીતે મોટી સાઈઝનું લોવું તૈયાર કરીશું, સ્મૂથ કરી લેશું અને હવે આપણે એમાંથી kulcha તૈયાર કરીશું. જ્યાં સુધીમાં આપણે kulcha બનાવીશું ત્યાં સુધીમાં વટાણા પણ સરસ એવા બફાઈ જશે. અહીંયા થોડું આપણે કોરો લોટ એડ કરીશું અને થોડું હલકું આ રીતે હાથથી પ્રેસ કરી દઈશું. પછી આપણે આ રીતે અંદરની સાઈડથી એકદમ સરસ રીતે આ રીતે કવર કરી દેવાનું, એટલે અંદર એકદમ સરસ એર ક્રિએટ થશે અને એકદમ પરફેક્ટ સોફ્ટ અને એકદમ પરફેક્ટ kulcha તૈયાર થશે. ફરીથી આ રીતે લૂ વાળી લેશું અને આ રીતે પ્રેસ કરી દેશું. પછી ઉપરથી કલોંજી અથવા તો તમારી પાસે જો કાળા તલ હોય તો એ એડ કરવાના, ફ્રેશ લીલા ધાણાને ઝીણા કટ કરી એ એડ કરી દેવાના, એટલે લુકમાં ખૂબ જ સરસ લાગશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. એકદમ હળવા હાથથી આ રીતે ઓવલ શેપમાં વણીને તૈયાર કરવાનો છે. તો આ રીતે તમે જુઓ, એકદમ સરસ આસાનીથી વણાઈ જશે, કોઈ ટેન્શન નથી અને પરફેક્ટ થશે. જો તમને છોલે ભટુરે ખાવાનું મન થાય ગરમીમાં તો આ ડીશ તમે જરૂરથી બનાવજો. માત્ર બે ચમચી તેલમાં બનીને તૈયાર થઈ જાય છે અને ઘરે આસાનીથી બની જાય છે, પણ સુપર ટેસ્ટી લાગશે તમને, એકદમ પરફેક્ટ હોટલ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવશે. તો તમે જુઓ, આ રીતે મેં ઓવલ શેપમાં વણી લીધું છે અને આપણે કોઈ પણ જાતનું પાણી લગાવવાની જરૂર નથી. આ રીતે નોનસ્ટિકનો તવો લઈ લેશું, તવા ઉપર રાખી દેશું અને સાઈડમાં આપણે આ રીતે પાણીને સ્પ્રિંકલ કરવાનું છે, જેનાથી એકદમ સરસ બફાઈ જશે અને સાથે એકદમ સરસ કૂક થશે અંદર સુધી અને અંદર એકદમ સરસ એવા લેયર બનશે. તો આ રીતે તમે જુઓ, ઢાંકી દેશું, ઢાંકી અને પછી એક સાઈડથી થોડું આ રીતે કૂક કરીશું, બીજી સાઈડથી પણ તમે ઢાંકીને કૂક કરી શકો છો અને આ રીતે ફેરવતા ફેરવતા એકદમ સરસ એવું શેકી લેવાનું. અહીંયા તમે જુઓ, કેટલો સરસ કલર આવ્યો છે અને કેટલી સરસ ડિઝાઇન પડી છે.
તો આ રીતે બંને સાઈડથી શેકાઈ જાય પછી આ રીતે થોડું બટર અને થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેવાનું. બટરને થોડું સ્પ્રેડ કરી લેવાનું. જો બટર ના હોય તો તમે અહીંયા ઘી પણ થોડું એડ કરી શકો છો. અને હવે આ રીતે સાઈડને ચેન્જ કરી દેવાની. બંને સાઈડથી સરસ એવું ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લેવાનું. જો સોફ્ટ પસંદ હોય તો સોફ્ટ એ રીતે રાખવાનું અને એકદમ સરસ રીતે શેકી લેવાનું. ખૂબ જ સરસ લાગશે, સુપર ટેસ્ટી. બાળકો તો એમ જ ખાઈ જશે, એટલું સરસ લાગશે. મેંદાના લોટ વગર કે બ્રેડ વગર આ ડીશ એકદમ પરફેક્ટ બને છે. તમે જુઓ કેટલો પરફેક્ટ શેકાઈ ગયું છે. હવે આ રીતે બાકીના બધા બનાવી લેશું. તો હવે આપણા વટાણા પણ સરસ એવા બફાઈ ગયા છે. ઠંડુ થઈ ગયું કુકર, પછી આપણે ખોલી લેશું. તો અહીંયા તમે જુઓ, વટાણા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. એકવાર આ રીતે ચેક કરી લેવાના, એકદમ સરસ બફાઈ ગયા હોવા જોઈએ. તો ખાસ તમે ગેસની ફ્લેમ લો રાખશો અને લો ફ્લેમ ઉપર પાંચ વિસલ કરશો એટલે વટાણા એકદમ સરખા બફાઈ જશે. હવે આ વટાણાને આપણે એક બોલમાં કાઢી લેશું. કોઈ પણ મોટા વાસણમાં કાઢવાના, એટલે આપણે એની સાથે મિક્સ કરીએ તો એકદમ સરસ રીતે મિક્સ થાય. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું, ફ્રેશ લીલા ધાણા, બે તીખી લીલી મરચી, થોડું આદુને આ રીતે સ્લાઇસ કરી એડ કરીશું અને લીંબુનો રસ. તો આપણે જે પાણી બનાવ્યું એ પણ ખાટું છે, એટલે લીંબુનો રસ એ પ્રમાણે એડ કરવાનો. હવે મસાલામાં મરી પાવડર અને ધાણા જીરું પાવડર અને સાથે લાલ મરચું પાવડર અને ચાટ મસાલો એડ કરી દઈશું. તૈયાર કરેલું ઠંડુ પાણી એડ કરીશું. તો અડધા કપ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું. સારી રીતે મિક્સ કરીશું. તો તેલ વગર આપણા વટાણાના છોલે તૈયાર થઈ ગયા. સુપર ટેસ્ટી લાગશે. જો તમે ક્યારે આ રેસીપી ટ્રાય ન કરી હોય તો એકવાર તો ટ્રાય કરવા જેવી છે. અને અહીંયા આપણા kulcha પણ એકદમ સરસ સોફ્ટ છે. તમે જુઓ, અંદરથી એકદમ સરસ લેયરવાળા તૈયાર થયા છે અને મેંદા વગર અને ઓછા તેલમાં આ ડીશ પરફેક્ટ છે. તો આ રીતે આપણે સર્વ કરીશું. મેં લચ્છા પ્યાજ સાથે સર્વ કર્યા છે. જો તમે આ ડીશ ક્યારે આ ગરમીમાં કે ગમે તે સિઝનમાં બનાવી ટ્રાય કરી શકો છો. જો ક્યારે ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.